RTE એટલે કે રાઇટ ટુ education એક્ટ હેઠળ થતા addmission ને લઈ gujarat સરકારે મહત્વના નિર્ણય લીધા છે. અત્યાર સુધી RTE addmission માટે ગ્રામ્ય વિસ્તારમાં એક પોઈન્ટ વીસ લાખ અને શહેરી વિસ્તારમાં એક પોઈન્ટ પચાસ લાખની આવક મર્યાદા હતી, જે વધારી અને છ લાખ રૂપિયા કરવાનો નિર્ણય કરાયો છે. એટલે હવે છ લાખ રૂપિયા સુધીની આવક ધરાવનાર વાલીઓ પોતાના સંતાનની અરજી કરી શકશે. ત્યારે gujarat congressના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીનું RTE મામલે નિવેદન સામે આવ્યું છે. આવો જાણીએ શું કહ્યું મનીષ દોશીએ.
Gujaratની સરકારે લાંબા સમયની માંગ પછી રાઇટ ટુ education એટલે કે શિક્ષણના અધિકાર માટેની આવકની જે મર્યાદા હતી એની મર્યાદામાં ઉમેરો કર્યો છે, એટલે કે છ લાખ રૂપિયા સુધી લઈ ગયા છે. લાંબા સમયની વાલીઓ અને congressની માંગ હતી અને સરકારે આ વધારી છે અને હું આવકારું છું. પણ માત્ર આવકની મર્યાદા વધારવાથી નહીં થાય. સરકારે ખરેખર નીતિને નિયત હોય કે બધાને શિક્ષણનો અધિકાર આપવો, તો સરકારે સૌથી વધુ જનસંખ્યા પ્રમાણે જે પ્રમાણે ખાનગી શાળાઓનો રાફડો ફાટ્યો છે અને સરકાર બેઠકો ન વધારે, એક તરફ આવકની મર્યાદા વધારવાથી મોટા પાયે લોકો, એટલે gujaratમાં લગભગ પાંસઠ ટકા કરતાં વધુ જનસંખ્યા પરિવારો એ પોતે આ આવકના માપદંડના આધારે પ્રવેશ માટે એલિજિબલ થશે અને બીજી બાજુ બેઠકોની સંખ્યા મર્યાદિત. તો સરકારે સૌથી મોટા મોટો નિર્ણય કરવાની જરૂર છે. આવકની માપદંડ વધ્યા છે, સાથે સાથે બેઠકોની સંખ્યામાં જો ઉમેરો કરે તો જ વિદ્યાર્થીઓને શિક્ષણનો અધિકાર મળશે.